ડિંડોલી પોલીસે રીઢા ઘરફોડ ચોર અને મારામારીના ગુનામાં સંડોવાયેલા રીઢા આરોપીને ઝડપી પાડી તેની પાસેથી બે મોબાઈલ ફોન સહિત રોકડા પણ કબજે કર્યા છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે એસીપી જેટી સોનારા અને પીઆઈ આરજે ચુડાસમા તથા પીઆઈ એસ એમ પઠાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહેલા પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમે રીઢા ગુનેગાર એવા નીરજ ઉર્ફે ચક્કીને નવાગામ ડિંડોલી ઓવરબ્રિજ નીચેથી ઝડપી પાડી તેની પાસેથી બે મોંઘાદાટ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા કબજે કર્યા હતા. અને પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે આજથી ત્રણ દિવસ અગાઉ નવાગામ ડિંડોલીના મોરિયાનગર એક ઘરમાં રાત્રિના સમયે બે મોબાઈલ ફોન તથા રોકડા પાંચ હજાર રૂપિયાની ચોરી કરી હતી. તો અગાઉ ઓગણીસ ઓગસ્ટના રોજ નવાગામ ડિંડોલી ઓવરબ્રિજ નીચે રિક્ષામાં બેસવા અંગે થયેલા ઝઘડામાં રિક્ષાવાળાને ઢીકા મૂકીનો માર મારી ચાકુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હાલ તો ડિંડોલી પોલીસ મથકમાં બે ગુનામાં વોન્ટેડ આરોપી નીરજ ઉર્ફે ચક્કી ગંગા સાગર ચમાને ડિંડોલી પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.